જય ગૌ માતા. આ ગાઝિયાબાદના બેક્ટેરિયા છે, વામ માઇક્રો રાજા, જે આપણે ખરીદીએ છીએ એ એક જ વખતમાં પૂરું થઈ જાય છે. આમાં એવું નથી બનતું, આમાં તમે મલ્ટીપ્લાય કરી શકો છો. જો ગોળ અને બેક્ટેરિયા ને દર વખતે પછી મલ્ટીપ્લાય થાય છે. એટલે મેં 46 ગ્રામનું પેકિંગ છે, એમના 680 રૂપિયા કિંમત છે, પણ એમાંથી અમે 10 ગ્રામ અત્યારે આમાં નાખી અને બનાવીએ છીએ, વારંવાર ચાલે છે. અને એની અંદર આનું પ્રમાણ એવું છે કે 100 કિલો 100 લીટર પાણી હોય એની અંદર 1 કિલો ગોળ નાખવાનો, અને આમાંથી આ મધર કલ્ચર કર્યું હોય એમાંથી 1 લીટર ઉમેરી દેવાનું, એટલે એ 4થી 5 દિવસમાં તૈયાર થઈ જાય છે. અને એને પાઈએ એટલે મૂળિયાનો ખૂબ વિકાસ થાય છે. માઇક્રો રાજાને તો આપણે બધા જાણીએ જ છીએ ને એ માઇક્રો રાજા આપણે લઈ 400 રૂપિયા 600 રૂપિયાની એક ડબ્બી એક એકરમાં એમ આપણને એગ્રોવાળા કહે છે. આમાં એવું નથી. અને જે કોઈ ખેડૂત બનાવતા હોય, અત્યારે અમે આ બનાવીએ છીએ નાના મુંજીયાસર, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી, Nilkanth પ્રાકૃતિક ફાર્મ. અમારી પાસેથી જે કોઈને જોતા હોય એને અમે ફ્રી આપશું. અમારે અહીંયાથી 1 લીટર તમે લઈ જાઓ તો તમારે 200 લીટર બની જાય, તમે પણ બીજાને આપી શકશો. આમાં કોઈ બીજો ખર્ચો નથી. માટે આ વામના બેક્ટેરિયા છે એ મલ્ટીપ્લાય થાય છે. આ પદ્ધતિથી આપણે કરીએ તો ખેડૂતોને ખર્ચ ઓછો થાય અને ખર્ચ ઓછો લાગે અને ખેતીની અંદર ફાયદો થાય. જય ગૌ માતા.